અમદાવાદમાં અસારવા સિવિલ હોસ્પિટલમાં આગની ઘટના બની છે, જેમાં કેન્સર હોસ્પિટલના પાંચમા માળે આગ લાગી છે. પાંચમા માળે આગ લાગતા ફાયરની ત્રણ ગાડીઓ અત્યારે ઘટનાસ્થળ પર પહોંચી ચૂકી છે. એસીમાં ઓવરહીટિંગને કારણે આગ પ્રસરી હોવાનું જણાવાઈ રહ્યું છે. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો છે. હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી. ફાયરની ત્રણ ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ બુઝાવવાના પ્રયાસો ચાલુ કર્યા હતા. જો કે અત્યારે આગ કાબૂમાં આવી ગઈ છે, કોઈ પણ જાનહાનિના સમાચાર નથી. એસીમાં ઓવરહીટિંગને કારણે આ આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જે અમદાવાદના અસારવા સિવિલ હોસ્પિટલમાં આ આગની ઘટના બની છે. અત્યારે તો આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યું છે. જાણ થતાં જ ત્રણ ફાયરની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી હતી, જેને આગ બુઝાવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. ફાયરની ત્રણ ગાડીઓ દ્વારા આગ બુઝાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે રાહતની વાત એ છે કે કોઈ પણ જાનહાનિ થઈ નથી.